ગુંદી કોળિયાક ખાતે પીર સાબાજીત બાબાના ઉરસ શરીફની ઉજવણી કરાઈ. ગુંદી કોળિયાક ખાતે આવેલા હજરત શહીદે ગંજ પીર સાબાજીત બાબાના ઉરસ શરીફની ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ઉજવણી પ્રસંગે દરગાહ શરીફમાં સૈયદ મોહિઉદ્દીન બાપુ કાદરી તેમજ સૈયદ સલમાન બાપુ કાદરી સહિતના મહાનુભાવોની ઉપસ્થિતિમાં સંદલ શરીફ ચડાવવામાં આવ્યું હતું. ત્યારબાદ દરગાહ શરીફમાં સંદલ શરીફ, ચાદર શરીફ, સલાતો સલામ, સામૂહિક દુઆ, નિયાઝ સહિતના ધાર્મિક કાર્યક્રમોમાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉપસ્થિત રહ્યા હતા અને ઉરસ શરીફની ઉજવણી કરી ધન્યતા બનાવી હતી.
नाराए तकबीर, नाराए रिसालत, गौस का दामन, ख्वाजा का दामन।
افتاد کشتی ضعیفان و شکستہ را تو کشتی، بحق خواجہ عثمان ہارونی، مدد کن یا معین الدین چشتی، مدد کن یا معین الدین چشتی، مدد کن یا معین الدین چشتی۔ سرورا شاہا کریما، دستگیرا اشرفا، حرمت روئے پیمبر، یک نظر کن سوئے ما، قادری کر قادری رکھ، قادریوں میں اٹھا، قدر عبدالقادر قدرت نما کے واسطے۔ ربنا تقبل منا انك انت السميع العليم.
અસલામ આલેકુમ. આપણા ભાવનગર નજીકના ગુંદી કોળિયાક ગામે આવેલા હજરત રોશન ઝમીર ગંજે શહીદ સાબાજીત પીર દાદાનો ઉર્સ શરીફ દર વર્ષની પરંપરા મુજબ આ વર્ષે પણ શાનદાર રીતે ઉર્સ શરીફ મનાવવામાં આવી રહ્યો છે. આ ઉર્સ પ્રસંગે આપણે દર વર્ષે ગુંદી ગામના જે કાળુ દાદા કરીને છે તેમના નિવાસસ્થાનેથી એક શાનદાર સંદલ શરીફનું જુલુસ નીકળે છે. આ જુલુસ પૂરા ગુંદી અને કોળિયાક ગામમાં ફરે છે. ત્યારબાદ દરગાહ શરીફમાં જુલુસ પહોંચે છે. દરગાહ શરીફની અંદર આપણે સંદલ શરીફ, ચાદર શરીફ, સલાતો સલામ, સામૂહિક દુઆઓ અને નિયાઝ શરીફ સહિતના ધાર્મિક કાર્યક્રમો કરવામાં આવે છે. અત્રે ઉલ્લેખનીય છે કે હજરત રોશન ઝમીર શાબાજીત પીર દાદાની મજારમાં, દરગાહ શરીફમાં પૂરા ગુંદી, કોળિયાક અને આજુબાજુના જેટલા મુસ્લિમ બિરાદરો છે તે જ પ્રમાણે હિન્દુ બિરાદરો પણ આ ઉર્સ પ્રસંગે આવે છે. અને ગુરુવાર છે, જુમેરાતના દિવસે હિન્દુ મુસ્લિમો તમામ લોકો પણ આ દરગાહ શરીફમાં આવે છે. આ હજરત સાબાજીત પીર દાદાની મજાર શરીફ, દરગાહ શરીફ કોમી એકતા અને ભાઈચારાનું પ્રતીક છે. આપણે ગુંદી ગામના સરપંચશ્રી છે, કોળિયાક ગામના સરપંચશ્રી છે અને પૂરી ટીમ એમની છે, તે પણ આ ઉર્સ શરીફમાં ખાસ આપણને સાથ અને સહકાર આપે છે. આપણી ઘાંચી જમાતના પ્રમુખ અત્યારે સલીમભાઈ પણ અત્યારે આપણી વચ્ચે હાજર છે. તેમની ટીમ પણ આ ઉર્સ પ્રસંગે સારી એવી જહેમત ઉઠાવીએ છે. તો આપણે અલ્લાહ તાલાના દરબારમાં ખાસ દુઆ કરીએ કે આપણી કોમી એકતા અને ભાઈચારો કાયમ રહે, આપણો દેશ પ્રગતિ કરે, આપણો દેશ વિકાસ કરે, તે જ આપણો આજનો પેગામ છે.